આજે આપણે ઇતિહાસની અંદર આર્યોના જીવન વિશે તેમજ આર્યો અનાર્યો તરીકે કોણ ઓળખાતા તે વિશે થોડીક માહિતી મેળવીએ. તો આર્યો પાંચ આર્યો હતા અને પાંચ અનાર્યો હતા એ વિશે આપણે થોડું જાણીએ. તો પાંચ આર્ય એટલે અનુ, દહુય, યદુ, કુરુ, તુર્વસ. પાંચ અનાર્ય એટલે અનિલ, અખત, બનાલસ, શિવ અને વિષાગ્નિ. પાંચ આર્યો અને પાંચ અનાર્યો હતા, જે એમના વચ્ચે દસ સાતનું યુદ્ધ થયેલું હતું. એમ જ આપણે આગળ જોઈએ તો આર્યોના સોળ સંસ્કાર હતા. એ સોળ સંસ્કાર એ જન્મથી મૃત્યુ સુધી વ્યક્તિના જીવનમાં સંકળાયેલ હતા અને જન્મથી મૃત્યુ સુધી આ સોળ સંસ્કારો કરવાની વિધિ આર્યો દ્વારા કરવામાં આવતી હતી. આર્યો એ મૂળ મધ્ય એશિયા બાજુથી આવેલ વ્યક્તિઓ હતા, જે ઘાસચારાની તંગી અથવા પાણીની તંગીની અછતના કારણે ભારતના અમુક વિસ્તારોમાં સ્થાયી થયેલા અને ત્યાં પાણીની સગવડતા અને રહેવાની સગવડતાને કારણે સપ્તસિંધુ પ્રદેશમાં તેમને વસવાટ કરેલો હતો અને ત્યાંથી આર્યોનું જીવન ભારતમાં વ્યતીત થયેલ છે. તો આર્યોથી જે સોળ સંસ્કાર કરવામાં આવતા હતા તેમાં એક ગર્ભદાન તરીકે ઓળખવામાં આવે છે, જે સંતાનને પ્રાપ્તિ માટે છે. બીજો સંસ્કાર છે પુંસવન, એ પુત્ર પ્રાપ્તિ માટે છે. ત્રીજો સીમંતોનયન, ગર્ભમાં રહેલ સંતાનની રક્ષા માટે છે. ચાર જાતકર્મ, બાળકના જન્મ સમયે કરવામાં આવતા સંસ્કાર છે. પાંચ નામકરણ, નામ રાખવામાં આવતા સંસ્કાર. છ નિષ્ક્રમણ, સૌપ્રથમ વખત ઘરથી દૂર રહેવું. સાત અન્નપ્રશાસન, નવજાત બાળકોને ભોજનના રૂપમાં અન્ન આપવાનો સંસ્કાર. આઠ ચૂડાકર્મ, મુંડન સંસ્કાર કરવા. નવ કર્ણવેધક, કાનમાં છેદ કરવું.
દસ, વિદ્યારંભ, શિક્ષણનો પ્રારંભ કરવો અથવા શિક્ષણ માટે બાળકને સ્કૂલમાં દાખલ કરવો. અગિયાર, ઉપનયન, અગ્નિ પવિત્ર ધારણ કરવી. બાર, વેદારંભ, વેદના અધ્યયનનો પ્રારંભ કરવો. તેર, કેશાંત, માથાના વાળ સંબંધી સંસ્કાર છે. ચૌદ, સમાવર્તન, શિક્ષણની સમાપ્તિ સમયે કરવામાં આવતો સંસ્કાર. પંદર, વિવાહ સંસ્કાર, લગ્ન સંસ્કાર. સોળ, અંત્યેષ્ટિ, દેહ અથવા અગ્નિ સંસ્કાર. આમ સોળ સંસ્કાર આર્યો દ્વારા વ્યક્તિના જીવનમાં સંકળાયેલા હતા. તેમજ પાંચ મહાયજ્ઞો કરવામાં આવતા હતા. ભૂતયજ્ઞ, જીવધારીઓનું પાલન, અતિથિ યજ્ઞ, અતિથિઓની સેવા, બ્રહ્મયજ્ઞ, સ્વાસ્થ્ય માટે, દેવયજ્ઞ, અગ્નિમાં હવન દ્વારા દેવતાઓને પ્રસન્ન કરવા માટે, પિતૃયજ્ઞ, પિતૃના તર્પણ અથવા સંતાન ઉત્પત્તિ નિમિત્તે. ત્રણ ઋણ ચૂકવવામાં આવતા. ઋષિ ઋણ, પ્રાચીન જ્ઞાન, વિજ્ઞાન અને સાહિત્ય પ્રત્યે કર્તવ્ય, પિતૃઋણ, પૂર્વજોના પ્રત્યેનું કર્તવ્ય, દેવઋણ, દેવતાઓ અને ભૌતિક શક્તિઓ શક્તિઓ પ્રત્યે દાયિત્વ. આર્યોના સમયમાં સાત ઋષિ મંડળો થઈ ગયા. સાત ઋષિ સપ્તર્ષિ તરીકે ઓળખવામાં આવે છે. કશ્યપન પ્રથમ, કત્સમ દ્વિતીય, વિશ્વામિત્ર તૃતીય, વામદેવ ચતુર્થ, વશિષ્ઠ પંચમ, ભારદ્વાજ ષષ્ઠ, અત્રિ સપ્તમ ઋષિ તરીકે ઓળખવામાં આવે છે. આર્યો દ્વારા શ્રેષ્ઠ ગ્રંથો લખવામાં આવ્યા હતા, જે ન્યાય દર્શન ગૌતમી ઋષિએ એની રચના કરી હતી. વૈશાસિક દર્શન કણાદ ઋષિએ રચના કરી હતી. સાંખ્ય દર્શન કપિલ ઋષિએ રચના કરી હતી. યોગ દર્શન પતંજલિએ રચના કરી હતી. પૂર્વ મીમાંસા જૈમિની ઋષિએ રચના કરી હતી. ઉત્તર મીમાંસા બદનારાયણ ઋષિએ રચના કરી હતી. તેમજ અઢાર પુરાણો હતા જે વ્યાસ વ્યાસ મુનિએ કરી હતી. અઢાર પુરાણ નીચે મુજબ છે: બ્રહ્મ પુરાણ, પદ્મ પુરાણ, વિષ્ણુ પુરાણ, શિવ પુરાણ, પદ્મ ભાગવત પુરાણ, નારદ પુરાણ, અગ્નિ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, વરાહ પુરાણ, સ્કંદ પુરાણ, માર્કંડેય પુરાણ, વામન પુરાણ, કૂર્મ પુરાણ, મત્સ્ય પુરાણ, ગરુડ પુરાણ, બ્રહ્માંડ પુરાણ, જાતિ પુરાણ, ભવિષ્ય પુરાણ. આ રીતે આર્યો દ્વારા એમના જીવનમાં સંસ્કૃતિ ધાર્મિક ક્ષેત્રે જોડાયેલી હતી, જે આપણે ઇતિહાસ પરથી કહી શકીએ છીએ. હવે આજનો પિરિયડ આર્યોના જીવન વિશેનો અહીં પૂર્ણ કરીએ છીએ. આગળનો પિરિયડ હવે પછીના સમયમાં લેવામાં આવશે. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.